દસ હજાર કિલોમીટર અંતર કાપી મહેસાણામાં પહોંચ્યું પક્ષી. કડીના થોળ પક્ષી અભયારણ્ય પહોંચ્યું કુંજ નામનું પક્ષી. ગત વર્ષે ચાર કુંજ પક્ષીઓને જીપીએસ લગાવવામાં આવ્યા હતા. જીપીએસ લગાવેલ ચાર પક્ષીઓ ફરી આવી પહોંચ્યા થોળ તળાવમાં. જીપીએસ આધારે માલુમ પડ્યું હતું કે કુંજ પક્ષીઓએ દસ હજાર કિલોમીટર એક વર્ષમાં અંતર કાપ્યું. કઝાકિસ્તાન, અફઘાનિસ્તાન, પાકિસ્તાન અને હિમાલય એવરેસ્ટ શિખર પર સર કરી આવ્યા પક્ષીઓ. થોળ પક્ષી અભયારણ્યમાં દર વર્ષે સિત્તેરથી વધુ પ્રજાતિના આવતા હોય છે વિદેશી પક્ષીઓ. અંદાજે ત્રીસથી ચાલીસ હજાર પક્ષીઓ આવે છે થોળ પક્ષી અભયારણ્યમાં. ફોરેસ્ટ વિભાગ દ્વારા આ પક્ષીઓની ઓળખ અને સંશોધન કરવામાં આવે છે. શિયાળો શરૂ થતા ઠંડી પ્રદેશોમાં પક્ષીઓ આવી પહોંચે છે થોળ. વધુ ઠંડા પ્રદેશોમાં ઠંડી માઇનસ ડિગ્રી સુધી પહોંચી જતા પક્ષીઓ આવી પહોંચે છે થોળ.
અભયારણ્યની અંદર હાલ ઓછામાં ઓછા ત્રીસથી ચાળીસ હજાર પક્ષીઓ, યાયાવર પક્ષીઓ એકઠા થયેલા છે. હવે એમાં નાની ડૂબકી, ગીઝ, ગાજહંસ, રાજહંસ, ક્રેન, કુંજ, કરકરા બધા આવા થઈ અને ઓછામાં ઓછા સિત્તેરથી વધુ જાતના પક્ષીઓ, યાયાવર પક્ષીઓ અહીંયા આવેલા છે. આ બધા પક્ષીઓ યુરોપ, કઝાકિસ્તાન, ઉઝબેકિસ્તાન, આ બાજુ ચાઇના, લાઓસ બાજુથી જે રાજહંસ છે, બાર હેડેડ ગૂઝ, એ બધા હિમાલયની ચોટી એવરેસ્ટ બધા ક્રોસ કરીને આવે છે અને શિયાળાની અંદર એમનો જે પ્રદેશ છે એ ખોરાક અને રહેઠાણની વ્યવસ્થાઓ ત્યાં ઠપ થઈ ગઈ હોય, એટલે ઓછા ઠંડા પ્રદેશ તરફ એ પ્રયાણ કરતા હોય છે. એટલે એશિયાઈ ફ્લાય ઝોન જે રહ્યો, ફ્લાયવે, એની અંદર ગુજરાત વચ્ચે પડે આપણે, એટલે જે માઇગ્રેશન રૂટ છે એમનો સ્થળાંતરનો માર્ગ, એમાં વચ્ચે ગુજરાત પડે છે અને એથી કરીને અત્યારે હાલના શિયાળાના સમયમાં સારી એવી સંખ્યામાં યાયાવર પક્ષીઓ આખા ગુજરાતમાં મહેમાન બનતા હોય છે અને અત્યારે આપણી જોડે થોળમાં આ પક્ષીઓ મહેમાન બનેલા છે. આ બધાનો અભ્યાસ કરવા માટે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે એક સંશોધન પ્રયોગ માટે ક્રેન પક્ષી, કુંજ પક્ષીને સ્પીસીસ ગણી અને ચાર કુંજને જીપીએસ ટેગ કર્યા હતા આપણે, અને એ જીપીએસ ટેગમાંથી એમના જે ડાટા મળેલા છે એ આપણને એવું બતાવે છે કે દસ હજાર કિલોમીટરથી આ પક્ષીઓ હાલ કઝાકિસ્તાન, ઉઝબેકિસ્તાન, અફઘાનિસ્તાન, પાકિસ્તાન થઈ અને સત્યાવીસ ઓક્ટોબરે ગુજરાતમાં પ્રવેશ્યા હતા અને આજની તારીખમાં એ થોળ તળાવની અંદર છે આપણી જોડે.
Bureau report, my news channel, Ramesh સત્યની સાથે.